અરવલ્લી જિલ્લાની અંદર ગત સાંજે મિની વાવાઝોડું ફૂંકાયું હતું, જેની અંદર મોડાસા શહેરમાં મિની વાવાઝોડાની અસર જોવા મળી હતી, જેમાં પૂર્ણિમા હોટલ આગળ રહેલું વડનું વૃક્ષ ધરાશય હતું. ત્યારબાદ ઇકો પર એક વીજ પોલ પણ ધરાશય થયો હતો. વીજ પોલ ધરાશય થતા મોટી દુર્ઘટના ટળી હતી, જેના કારણે ઇકો ચાલકનો આબાદ બચાવ થયો હતો. સમગ્ર ઘટનાને લઈને નગરપાલિકાની રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને મહાકાય વૃક્ષને ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. આ મિની વાવાઝોડાની વિવિધ જિલ્લાના તાલુકાઓમાં અસર જોવા મળી હતી.
આજે જે વાવાઝોડા સાથે જે આવ્યું છે એમાં મોડાસા પ્રોપરની અંદર ટોટલ ચાર ઝાડ પડી ગયેલા છે અને પૂર્ણિમા હોટલ આગળ જે મોટું ઝાડ પડ્યું છે એમાં ચાર વાહન, એક લારી અને જીઈબીના થાંભલા બે તૂટીને પડેલા છે. હાલ સેનેટરી અને ફાયર વિભાગ દ્વારા એને રસ્તો ખુલ્લો કરવાની અને હટાવવાની કામગીરી ચાલુ છે. વીજ પોલ બે પડેલા છે, એક ગાડી પર પડેલો છે અને એક નીચે પડેલો છે. ટોટલ ત્રણ છે, ટોટલ ત્રણ વીજ પોલ છે.